Gujarat સહિત દેશભરમાં હાલ ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પોરબંદર શહેર અને જિલ્લામાં દરેક શેરી, ગલી અને ચોક સહિતના વિસ્તારોમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે પોરબંદર શહેરના મિલપરા વિસ્તારમાં આવેલ મિત્ર મંડળ દ્વારા ગણેશ સ્થાપન કરવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા આ ગણેશ સ્થાપન પર આકર્ષક ગણેશ પંડાલ શણગારવામાં આવ્યા છે. થોડા વર્ષોથી મિલપરા મિત્ર મંડળ દ્વારા અહીંયા ગણેશ ભગવાનનું સ્થાપન કરવામાં આવે છે અને 5 દિવસ સુધી બાપાને ધામધૂમપૂર્વક પૂજન અર્ચન સાથે તેમની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. આ 5 દિવસ દરમિયાન સ્થાનિકો દ્વારા અવનવા કાર્યક્રમો તેમજ મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ 5 દિવસ દરમિયાન ખૂબ જ ભક્તિમય વાતાવરણ વચ્ચે સ્થાનિકો દ્વારા ગણેશજીના અવનવા ડેકોરેશન સાથેના શણગારો, મહાઆરતી તથા મહાપ્રસાદ સહિતની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેમાં સ્થાનિક મહિલાઓ, બાળકો તેમજ વૃદ્ધો સહિતના મોટી સંખ્યામાં લોકો હાજર રહી અને આ જે ગણેશ ઉત્સવ છે તેની ધામધૂમપૂર્વક ઉજવણી કરતા જોવા મળે છે.